1 જાન્યુઆરી 2004ના રોજ ગુરુવાર હોય તો 3 એપ્રિલ 2004ના રોજ કયો વાર હશે? તો પહેલાં આપણે ગોતશું 1 જાન્યુઆરીથી 3 એપ્રિલ વચ્ચે કુલ કેટલા દિવસો છે. તો 1 જાન્યુઆરીથી ચાલુ કરીએ તો જાન્યુઆરીની પહેલી તારીખ આવી ગઈ એટલે કેટલા દિવસ વધારાના? તો કે 30 દિવસ. પછી વાત કરીએ ફેબ્રુઆરીની, તો ફેબ્રુઆરી હવે જોવાનું કે આપેલું વર્ષ કેવું છે? તો કે 2004. તો 2004 કેવું હોય? તો કે લીપ યર. તો લીપ યરમાં કેટલા દિવસ? તો કે 29 દિવસ. ફેબ્રુઆરી પછી આવે માર્ચ. માર્ચમાં કેટલા દિવસ? તો કે 31 દિવસ. અને જવાનું છે ક્યાં લગી? તો કે 3 એપ્રિલ લગી. તો 3 એપ્રિલ લગી જવું હોય તો એપ્રિલના કેટલા દિવસ હોય? તો કે 3 દિવસ. હવે આપણને આ જે દિવસો મળ્યા એ બધાને 7 વડે ભાગી નાખવાનું. 30ને 7 વડે ભાગો તો શેષ કેટલી વધે? 7 ચોક 28 એટલે 2 શેષ. 29ને 7 વડે ભાગો તોય 2 શેષ ને 1 શેષ વધશે. 7 ચોક 28 અને 1. 31ને 7 વડે ભાગો તો 3 શેષ અને 3 છે તો 3ના 3. હવે આ બધાનો સરવાળો કરવાનો. 3 ને 3 6, 6 ને 1 7, 7 ને 2 9. જે જવાબ આવે એને પાછા 7 વડે ભાગી નાખો. તો 7 વડે ભાગો તો કેટલી શેષ વધશે? 2. તો આપણને જે વાર આપ્યો છે એમાં 2 ઉમેરવાના. એટલે ગુરુવાર આપ્યો છે એમાં 2 ઉમેરવાના, એટલે ગુરુ પછીનો શુક્રવાર અને પછીનો શનિવાર. તો આપણો જવાબ થઈ જશે શનિવાર, જે ઓપ્શન સીમાં આપેલો છે.